Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? I hope તમે પણ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો આજ તો હું ઉઠીને એ પહેલાં જ અવ્યાન ઉઠી ગયો હતો. જોકે આપણે પિયર આવ્યા હોય એટલે શાંતિ હોય થોડીક. આમ તો સાસરીમાં શાંતિ જ હોય, પણ ત્યાં આમ થોડુંક હોય કે થોડુંક કામ કરવાનું કામ કરવાનું. અહીંયા શું સાવ નિરાત હોય એમ. અહીંયા પણ આપણે કામ તો કરવાનું જ હોય થોડું ઘણું, પણ તોય આમ પિયર આવી એટલે થોડીક શાંતિ તો હોય જ. જોકે કહેજો તમને કેવી શાંતિ હોય છે તમે પિયર જાઓ ત્યારે? મારે બા પણ એમ કહેતા હોય કે હું મારા પિયર જાઉં ને એટલે સૂતી જ રહું એમ, કે ભાઈ સાત આઠ વાગ્યા લગી તો સૂતી જ રહું. અહીંયા ઘરે ભલે ને પહેલાં એ પાંચ વાગે ઉઠી જતા હોય, પણ એમ કે ત્યાં તમારે આમ શાંતિ જ હોય કે હવે આટલી ઉંમરે કે હું જાઉં ને તોય મને એમ થાય કે હું શાંતિ છે. તો ચાલો જોઈએ હવે અવ્યાનભાઈ શું કરે છે. અત્યારે અત્યારમાં એ ઉઠી ગયા છે, તો હવે હવે રમતા જઈશે દાદા ભેગા. તો ચાલો આપણે જોઈએ અવ્યાન શું કરે છે. Good morning Avyan.
Very good morning. How are you doing?
સીજાય છે રેડી થઈને?
Uh, it is a, something painful day for me. I'm going for injection.
O, Injection લગાવવાનું છે આજે આવું ને?
Yes. Pray for me, Kejas, so that I'll not get that much pain.
Yes, okay, bye આવું.
Okay. Bye bye.
Bye bye કર દે, બાય બાય કર દે, બાય બાય. કેમ કરે bye bye? Bye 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 bye.
Avyan આવી ગયો ઇન્જેક્શન લગાવીને. અબુ તને દુખે છે? હે બચારો જો કેવો થઈ ગયો એક ઇન્જેક્શનમાં તો.
લે લીંબુ છે બગા.
આ ઇન્જેક્શન માર્યું? સોય ક્યાં મારી ડોક્ટરે? હાથમાં માર્યું કે પગમાં? હે આવું ક્યાં માર્યું? પગમાં માર્યું? હા, હવે હલાવતો નહીં હો પગ બહુ. ચાલો બધાય જમવા. સળગવાનું લોટવાળું શાક, રોટલી, ભાખરી, કાકડી છે, અથાણું છે, છાસ. દાદા જમવા બેસી ગયા છે.
હા,
આ શું રાખ્યું દાદા? કેમ કાઢ નાખ્યું? શું હતું એ?
નેપકિન.
નેપકિન ખભે રાખવાનું.
હમ
થાર
Hello guys, how are you?
Fine fine.
ચાલો જમવા. આજે જમવાનું વહેલું છે અમારે, આ ટાઈમે હોય, કારણ કે મારે ઓફિસ જવાનું હોય એટલે.
વહેલું કાંઈ નથી, બાર ને દસ થઈ.
સાડા બાર થયા ને?
હાલો કન્ટિન્યુ.
વહેલું નથી, બાર ને દસ થઈ છે.
કેટલા? બાર ને દસ જ થઈ છે હજી?
હા,
તો વહેલું જ કહેવાય ને.
ના વહેલું ન કે કાયમ ટાઈમ જ છે.
તો આપણે શનિ રવિ તો મોડા જમતા હતા ને.
શનિ રવિ રજા હોય એટલે.
હાલો મમ્મી જમવા બેસી ગયા, રીના ભાભી બેસી ગયા.
હા. હમ.
જય અવ્યાન રહ્યો હતો કે નહીં ઇન્જેક્શન લગાવવા ટાઈમ?
જીરીક રહ્યો તો બહુ નતો, જીરીક. હા જીરીક, હા.
જીરીક જ રહ્યો હતો. મમ્મી આ રતો કે નહીં ઇન્જેક્શન લગાવવા ટાઈમ?
ના, એ નો રોતો.
જય ન રતો, એને બીક ન લાગે?
નહીં, I was a good boy, you know.
ના ના.
હા, મને તો કેવી બીક લાગતી ખબર? ઓલું શું કહેવાય, આપણે સોમનાથમાં રહેતા ત્યારે ઓલું ઓલું શટરનું વાગી ગયું તો ખબર, પછી ઇન્જેક્શન મરાવા ગયા તો આવી હતી કે નહીં ભેગી?
હા, ઇન્જેક્શન મારો. હા, એવી છે ને તો કોણ લઈ જાય તને બીજું?
પપ્પા હતા લગભગ તો આવ્યા હતા.
હા,
પછી શું કહેવાય, ડૉક્ટર ઇન્જેક્શન મારતા હતા ને તો પેલા હજી તો મારે નહીં, પેલા તો રોવા માંડ્યું.
રાધે રાધે રાધે. કોણ રાધે રાધે કરે? હા, રાધે રાધે રાધે, આ રાધે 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 રાધે.
સાયકલ ચાલુ જ છે, ચાલુ જ છે. ઇન્જેક્શન મરાવી તોય દુખતું નથી તને? હે આવું તને દુખતું નથી? એટકી ચાલુ થઈ. કોણ યાદ કરે છે આવુંને? કોણ યાદ કરે છે? એ ઓકે ઓકે એ ઓકે. એ અવ્યાનભાઈ રેડી થઈ ગયા છે. જુઓ કેવો લાગે છે અવ્યાન, કહેજો મને કોમેન્ટમાં તમે. અવ્યાન જીત જવું છે હવે આપણે બાબા જાવું છે કે બાબા? ચાલો બાબા જાય. આપણે નીકળી ગયા હતા અવ્યાનને લઈને બારે ચક્કર મારવા. જો આ બધું મસ્ત ગ્રીનરી ગ્રીનરી છે. જો આપણે ત્યાં ગુજરાતમાં આટલી ગ્રીનરી હોય ને તો આપણે આટલો બધો ત્યાં તડકો અને ગરમી ને એટલી હોય છે ને એટલું થાય જ નહીં. તો જો હવે આપણે જઈએ છીએ પૂરી લેવા. આપણે ઘરે પાણીપુરી બનાવી છે આજે. અમે પૂરી લેવા આવી ગયા હતા. તમારે ત્યાં કેટલાની પૂરી મળે છે એ કહેજો. અમારે અહીંયા પૂનામાં તો બસો રૂપિયાની સો પીસ પાણીપુરી મળે, સો નંગ મળે છે. જો ભાઈએ આપણને પૂરી આપી દીધી છે. તો ચાલો હવે આપણે જઈએ પાછા ઘરે. સાંજનો ટાઈમ છે, છ સાડા છ જેવું થયું છે, એટલે બહુ ટ્રાફિક હતો નહીં. વળે સિગ્નલ બંધ હતો એટલે ઊભા રહી ગયા છીએ. જો સાડા છ જેવું છે એટલે એટલો બધો ટ્રાફિક નથી, થોડોક થોડોક એવો છે. તો આપણે પહોંચી ગયા હતા ઘરે. ઘરે આવ્યા હતા, હવે આમ થાકી ગયો હતો એટલે દાદા એને સુવડાવતા હતા. દાદા કહેતા હતા કે મેં મારા છોકરાઓને હિંચકાવ્યા નથી, એના છોકરાઓને હિંચકાવ્યા નથી, હવે એના છોકરાઓને હું સુવડાવું છું એ કે. તો એ અવ્યાન તો સૂતો નહીં, પછી ટીવી જોવા તો કેટલો સુવડાયો પણ સૂતો જ નહીં, રોતો જ તો. આજે આપણે બનાવીશું પાણીપુરીનું પાણી. એના માટે આપણે લીધું છે ફુદીનો અને કોથમીરને ધોઈ નાખ્યું છે. હવે આપણે એ લઈ લેશું. પાણી કેટલી અલગ અલગ રીતે બનતું હોય છે, આપણે આજે કંઈક અલગ રીતે બનાવીશું. આ છે આદુ, મરચાં અને લસણ, એ લઈ લેશું. પછી અડધું લીંબુ અત્યારે નીચોવશું.
મીઠું લેશું, સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. પછી આ છે બ્લેક સોલ્ટ એટલે સંચળ પાવડર, એ આપણે એડ કરીશું. એવરેસ્ટનો પાણીપુરી મસાલો છે એ એડ કરવાનો છે. આ એવરેસ્ટ પાણીપુરી મસાલો છે એ એડ કરીશું. થોડુંક પાણી એડ કરવાનું છે. હવે એને પીસી લેશું આપણે. પીસાઈ ગયું છે આપણું પાણી. હવે આપણે તપેલીમાં કાઢી લેશું. જો મસ્ત ગ્રીન થયું છે. હવે આપણે એમાં પાણી એડ કરવાનું છે. એમાં પાણી એડ કરીશું આપણે. હવે આપણે ઉપરથી પણ લીંબુ નીચવીશું. બે આખા લીંબુ નીચવી દેવાના છે. પાછો ઉપરથી પાણીપુરીનો મસાલો એડ કરશું આપણે થોડો. તો આ રેડી છે આપણું પાણીપુરીનું પાણી. ચાલો બધાય જમવા પાણીપુરી. આ છે મસાલો, તીખું પાણી, મીઠું પાણી, ડુંગળી, આ છે દહીં, મસાલો છે, આ છે સેવ. જોઈને આમ તમારા મોઢામાં પાણી આવી ગયું હશે ને, પૂરીમાં મસાલો, ડુંગળી ને સેવ ને આહા તીખું તીખું પાણી. ચાલો જેને ઈચ્છા થઈ ગઈ હોય એ આવતા રહ્યો જમવા. આ જો મમ્મીએ ખાધી પાણીપુરી. આહા. જો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.